પ્રલય પછી એક નવી શરૂઆત થઈ. માનવ સભ્યતાની શરૂઆત મનુથી થઈ હોવાનું કહેવાય છે. મનુના વંશજ હતા રાજા શર્યાતિ, જે ખૂબ જ પરાક્રમી રાજા હતા. શર્યાતિને સુકન્યા નામે એક પુત્રી હતી. એકવાર તે જંગલમાંથી પસાર થઈ રહી હતી ત્યારે ત્યાં આગળ એક ખૂબ જ ચમકદાર વસ્તુ દેખાય છે. એ જોઈને એને એમાં હળી કરવાની ઈચ્છા થાય છે અને લાકડી લઈને એ એને ફોડી નાખે છે. પણ આ શું? એ તો ચ્યવન ઋષિ હતા અને ઋષિની આંખો ફૂટી જાય છે. એકદમ આક્રંદ કરે છે અને એને શ્રાપ આપે છે કે તું ક્યારેય સુખી નહીં. સુકન્યા છે એના લગ્ન ચ્યવન ઋષિ સાથે કરાવી દેવામાં આવે છે અને સુકન્યા એ ચ્યવન ઋષિની બહુ જ સેવા કરે છે. એટલે સ્વર્ગમાં જે અશ્વિન કુમાર ચ્યવન ઋષિના દિવ્ય સ્નાન કરાવે છે અને ચ્યવન ઋષિ એકદમ યુવાનમાં પરિવર્તિત થઈ જાય છે. જે શર્યાતિના સુકન્યા સિવાય બીજો એક છોકરો હોય છે, એનું નામ હોય છે આનર્ત. અને આનર્તનો જે છોકરો હોય છે એનું નામ છે રૈવત. રૈવતનું બલરામ સાથે યુદ્ધ થાય છે. એ યુદ્ધ એ હારી જાય છે, એટલે રૈવતની પુત્રી છે રેવતી, એના લગ્ન બલરામ સાથે કરાવી દેવામાં આવે છે અને બલરામ અને રેવતી આમના લગ્ન થઈ જાય છે.